હે રામ, બાવો. એલા વજા, તને કાંઈ હુજ્યું?
હા બોલ. અરે હું જેવું તારું કપાળ.
મને તો હુજ્યું
હે, શું હુજ્યું?
આ કુવામાં પડવાનું.
હે, અલ્યા કુવામાં તો કઈ પડાતું હશે?
અરે ગાંડા, કુવામાં નહીં પડી ને ઓલો બાવો નહીં મળે ને તો આપણને બેયને કેદખાનામાં રહેવું પડશે. હા,
અલ્યા પણ આ બાવો કઈ મંદિરનો પૂજારી થોડો છે કે ઘંટડી વગાડતા વગાડતા બાવાને પકડી લઈએ?
ઈ હાસું. હા,
અરે ઓ જમાદાર, કોને પકડવાની વાતો કરો છો?
એ તારી માને આ વજો વાંઢો છે ને એટલે આખો દી હરાયા ઢોરની જેમ રખડ્યા કરે છે. હા,
અરે વાંડો તારો બાપ હશે, હું તો દિવાળીને પકડવાની વાત કરું છું.
એમ
અરે વાહ, મને પકડીને શું કરશો?
શું કરશું?
હે, શું કરશું?
અરે તને પકડીને હું મારે ઘરે લઈ જઈશ, મારી રાણી બનાવીશ, રાણી.
હા હા.
અરે જ્યાં જ્યાં ગેલ આકરી ના, આ કઈ કૂતરાનું ગલડ્યું થોડું છે કે પકડીને ઘેર લઈ જઈશ?
અરે કૂતરાનું ગલુડિયું ન હોય પણ હાથીનું મદનિયું તો છે ને. હા,
હે જમાદાર, કોને ઘેર લઈ જવાની વાતો કરો છો?
એ તમને આ વજો છે ને એ આખો દી તમારા ગુણગાન ગાય છે. અરે તમારી માળા જપે છે. અરે તમે તો એને સપનામાંય મોઢું નથી બતાડતા હો. તમે તો ભારે મોંઘા થઈ ગયા હો.
હે જમાદાર, લો હાલો, હું તો જે દિને રાંડી છું તે દિનથી ધણી ગોતું છું.
જાઓ જાઓ જાઓ.
હા,
એ આ તો ઉલામાંથી ચૂલામાં પડ્યા. એ મારો હાથ મૂકો ને, મારે તમારો ધણી નથી થવું.
તો હું થાવું છે?
એ મારે તો જમાઈ થવું છે, જમાઈ.
મારે તો જમાઈ થવું છે, જમાઈ. એ જમાઈ થવું હોય ને તો જાઓ, પેલા તમારો હાહરો ગોતી લાવ, પછી મારી દીકરી દિવાળી હારે તમારું પાક્કું.
પાકું? અરે અરે પણ આ દિવાળી પાણી ભર્યા વગર ક્યાં હાલી ગઈ?
એ દિવાળીને છોડો ને મારો હાથ પકડો તો તમારું કઈ ભલું થાય.
એ મારું ભલું નથી કરવું. એ છોડો મારો હાથ. એ દિવાળી ક્યાં ગઈ તું?
હે રામ, ક્યાંય મેળ જ નથી પડતો.
વલા વજા, આ મારી બંદૂક તો બહુ જૂની થઈ ગઈ હો, ટેમસર ફૂટતી જ નથી. તારી ફૂટે છે?
એ આજા, આ મારી બંદૂક તો છે ને ધડાકા ભડાકા કરે.
હા, એથી રાખ.
हवलदार, हम पूछता है बाबा भाग कर जा सकता है तो किधर जा सकता है?
આવ.
Do you know or no?
અરે સાહેબ, બાવા તો ગમે ત્યાં ભાગી જાય, ગમે ત્યાં હો.
क्या?
અરે સાહેબ, ભાગવા વાળા ભાગી ગયા, આ ખોટી પીંજણ મૂકો ને.
Illusion? It means?
ભાઈ, મીન એટલે મીન.
હા
સાહેબ, અમારું માનો તો હવે આ બાવાની વાતના ચોપડાને સળગાવી દો ને.
હા હા હા, ઈ કેસ જ બંધ કરી દ્યો ને.
तुम लोग हमको क्या उल्लू समझता है? हम बाबा को पकड़ के दिखाएगा।
બહુ સારું, બાવા મળેગા તો પકડેગા ને.
ક્યાંક સાહેબ બાવા ને તુમકો પકડ लिया ने तो पेशाब हो जाएगा।
फिर साहब, ये कौन सा साहब है?
साहेब ये तुम नहीं समझेगा।
સાહેબ, તમ બેઠા બેઠા બાવાને પકડવાના પેતરા ઘડાઓ, હમ જાતા હે.
हम भी जाता है।
याद रखना, अगर बाबा का पता नहीं चला तो हम फिर से तुमको नौकरी से निकाल देंगे।
हाँ, आहा आहा હા, બાવા વાળો. આ હા હા આ બાવો. હે, આ તો બાવા વાળાને બદલે પારસ પદમણી દેખાણી, પદમણી. આ હા હા હા, વાહ, પારસ પદમણી અને લુગડા ધોવે. આ હા હા હા, ભાઈ વાહ, દેખાણું દેખાણું આરસ નો કટકો.
એ અજા, આ હું દેખાણો?
હા હા હા, આરસ નો કટકો.
આરસ નો કટકો?
હા,
એ લાય, મને પણ જોવા દે આરસ નો કટકો.
તારું કામ નહીં, તારું કામ નહીં. તારા મોઢામાં હજી દૂધ લ્યા દાંત છે, દૂધ લે. હા હા હા,
અરે વાહ, મને જોવા દે ને પણ.
રેવા દે, રેવા દે, કહું તારું કામ નહીં.
એ અજા, મને જોવા દે ને.
હા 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 હા, આવતી રે, આવતી રે, આવતી રે.
અરે હવે મને જોવા દે ને પણ.
હા હા, લે જોઈ લે. હા હા હા
અલ્યા, આ કે આરસ નો કટકો નોય, આ તો ગોબરભાઈ ની ભેંસ છે.
હા, એમ તને તો ભેંસ જ દેખાય. જા હવે તું જા, મારે નાવા જાવું છે.
એ નાવા જવું છે, જા.
હા જા. હા
એ ઉભો રે, મારે પણ નાવા જવું છે.
હે, હવે ખોટી નો થામા, ખોટી નો થામા. આ જેદીનો જન્મ્યો તેદીનો આજ સુધી કોઈ દી નાયો છો? ના ના, મારા વાળીને ભાળીને તને અત્યારે નાવાનું હું છું? હે, ઉભી રે.
હવે એ તારા વાળી નોય, એ તો મારા વાળી છે, મારા વાળી.
અરે મારા વાળી છે.
હવે મારા વાળી છે.
આ તારો બાપ ક્યાં વરોઠી કરી આવ્યો તો? મારા વાળી છે. હા,
હવે તારે ખાતરી કરવી હોય ને તો હાલ પૂછી જોઈએ.
હાલ હાલ.
હાલ હાલ હાલ.
હા, પારસ પદમણી. એ દિવાળી, આ તારા ઘાઘરા ના હમ, તું કોના વાળી છો?
એ દિવાળી, એ દિવાળી, આ તારી ચુંદડી નો આમ બોલ, તું કોના વાળી છે?
એક
હું કોના વાળી છું? હે, હું કોના વાળી છું એ તમારે જાણવું છે?
હા,
તો જે કોઈ પહેલા અમારા લુગડા ધોઈ નાખશે હું એના વાળી થઈશ.
અરે દિવાળી, તારા લુગડા તો હું તને આખી આખી ધમારી દઈશ, ધમારી. હા, એક
દો દો, તું દો.
આલે આ બંદૂક.
હું પણ ધોઈ નાખું. આ ધોકો બહુ મજબૂત છે,
અરે મારી પાસે કુંદો છે, કુંદો.
હમણાં ધમાધમ ધોઈ નાખું.
અરે જોજે તો ખરી, આ તારા લુગડા છે ને ઈ બગલાની પાંખ જેવા ધોળા કરી દઈ. હા
હવે તું હું ધોતો તો, મારો બાપ તો પેલા રાજના ધોબી હતા.
હા, એ ધોબી ધોવા માંડ, ધોવા માંડ.
તું ધોબી.
અલ્યા એ, તમે આપણા ગામમાં ધોબીનો ધંધો ક્યારથી શરૂ કર્યો?
આ તમારી દીકરીને જોઈને ત્યારથી.
અલ્યા મુવાઓ, આ મારી દીકરીનું સગપણ તો મેં ક્યારનું નક્કી કરી રાખ્યું છે.
કોની યારે
કોની હારે?
જે કોઈ બારવટીઓ બનીને બારવટું ખેલે ને એની હારે.
બારવટું? અરે ડોશી, તું કેને તો હું દિયર વટું કરવા તૈયાર છું. હા,
હવે જા જા, તેદી તો બાવાવાળાને જોઈને પોદળો મૂકતો હતો, આ તું હું બારવટીયો ખેલવાનો છે?
અરે રેવા દે, રેવા દે. આજથી 8 દી માં હું બાવા વાળા ભેગો ન ભળી જાઉં તો મારું નામ અજો નહીં. આજ
અરે પેલા બાવાવાળાનો પત્તો તો લગાવ કે ક્યાં છે. હાલ હાલ હાલ.
બાવા વાળો આજ. હા, બારવટીયો થાવું છે.
એ દિવાળી, એ દિવાળી, આ તને ઢોલ શરણાઈના અવાજ સંભળાય છે?
ઢોલ શરણાઈ?
હા,
હા, સંભળાય છે ને.
એ આપણા ઢોલ કેદી વાગશે?
અલ્યા પેલા બારવટે તો ચડી જાઓ, પછી હું એ સોનબાઈની જેમ તને પરણીશ.
એટલે સોનબાઈના લગ્ન બાવાવાળા હારે થાય છે?
હા,
તો તો આ મોકો ઝડપી લેવો જોઈએ. ગ્રાન્ટ સાહેબ ને જઈને હમણાં જ ખબર કરું છું, હમણાં જ ખબર કરું છું.
એ મારા વાલા, ઝટ હાલ, નહીં તો મારી માં આવી જશે તો આપણા ફેરા અધૂરા રહી જશે. હા
અરે પેલા ને પહેલા મંગળિયા વર્તાવ, અરે બીજા ને બીજા મંગળિયા વર્તાવ, અરે ત્રીજા ને ત્રીજા મંગળિયા વર્તાવ, અરે ચોથા ને ચોથા મંગળિયા વર્તાવ. એ દિવાળી, એ દિવાળી, થાકી ગયો. એ દિવાળી, આ તો આપણે ભેરા ફરીએ છે કે પછી સિંચોડા હાંકીએ છે?
હા,
તે તો મને ગાડીના દાંડાની જેમ ફેરવી નાખ્યો છે.
અલ્યા હજી તો તારું પૂંછડું આ મળવું પડશે. હા,
પણ મારે પૂછડું નથી, મારે તો ચોટલી છે, ચોટલી.
એ આ તારી ચોટલી પકડી તને ચાર ચક્કર ફેરવીશ, પછી તું સીધો ખાટલા પર પડીશ.
એ આ લે દીકરી, તારી હાટુ ખાટલો લાવીશું, તારા પોખણા કરવા તારા બાપને હારે લાવીશું.
હા,
આ લે, તમે બે પરણી ગયા
ના ના, અમે બે ગરગી ગયા, ગરગી. આ તને જેલમાંથી છોડાવવા હાટું મારે આ દિવાળીની માં હારે ગરગવું પડ્યું. હા હા હા
તો તો બહુ સારું સસરાજી, આ તમે છૂટા અને અમે છૂટા. એ હાલ દિવાળી, આપણે ઘેર જઈએ.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. અમારી પાસે ખખડેલ ખાટલો જ છે.
એ અહીંયા નહીં પાથરવાનું હાલ, નહીં તો આપણને નહીં મળે.
આ ઘરવાળી, હવે આપણે હોવાનું હું?
તમે હું આવું મર્યો, હવે આપણને ખાટલાની શી જરૂર પડે?
હા હા
હવે ગમે ત્યાં હેઠા પડ્યા રહીશું.
હા.
આ બારવટિયા ક્યાં હોતા હશે?
ઓ પાણાને આ પથારી.
રાધે કૃષ્ણ.
कौन है तुम?
બાવા હે બાવા.
बाबा, पकड़ो इसको।
સાહેબ, બાવા એટલે સાધુ. આ ઈ બાવા નહીં હે, આ તો બીજા બાવા હે, બીજા લૂંટ માગવા વાળા બાવા.
राधे कृष्ण, हमको रोका, हम इसे जलाकर भस्म कर देंगे।
અરે રે, નહીં નહીં મહારાજ, નહીં નહીં, આ તો અંગ્રેજ સાહેબ છે, એને કાંઈ ખબર ન પડે. સાહેબ, એના પગમાં પડી જાઓ, પગમાં.
क्या?
હા હા, એના પગમાં પડી જાઓ, નહીં તો તમને બાળીને ભસમ કરી નાખશે, ભસમ ફૂ.
Yes yes, leg leg, hand hand, ઊંધા ઊંધા ઊંધા.
હે હે, હારો સમજતો જ નથી. પડી જાઓ. હા હા.
कल्याणम अस्तु। राधे कृष्ण, राधे कृष्ण, राधे कृष्ण, राधे कृष्ण।
એ જન વચન નિભાવા વીર થઈ આવ્યો નર નિરાળો. એ તેદી બંદૂકની રમઝટ થઈ, અરે તોય નીકળી ગયો બાવા વાળો.